રાધનપુરમાં ખાડામાં ભાજપના મગર હોવાથી રહેવાસીઓએ સાવચેત રહેવું. લોકોએ મજબૂર બની રસ્તામાં મગર બોર્ડ લગાવી અનોખો વિરોધ નોંધાવ્યો. રાધનપુરના વોર્ડ નંબર ત્રણમાં ગટર સાફ ન થવાને કારણે દિવસ રાત ગંદુ પાણી ઉભરાઈ રહ્યું છે. સ્થાનિક રહીશો, વાહન ચાલકો અને વેપારીઓ ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અકસ્માતોની ઘટનાઓ વધતી જતી જોવા મળી રહી છે. વેપારીઓ કહે છે કે ગ્રાહકો આવવાનું બંધ કરી દીધું છે, જેના કારણે આર્થિક તંગી ઊભી થઈ છે. રહેવાસીઓએ મહિલા કોંગ્રેસ સાથે મળીને એક અનોખો વિરોધ કર્યો. જોખમ ભરેલા ખાડામાં ઝાડ વાવ્યું અને ચેતવણી રૂપે બોર્ડ લગાવ્યું. આ બોર્ડ પર લખ્યું છે કે રાધનપુર નગરપાલિકા સાવધાન, આ ખાડામાં મોટા ભાજપના મગર હોવાથી રહેવાસીઓએ સાવચેત રહેવું. રહેવાસીઓ અને નગરસેવકોનો આક્ષેપ છે કે અનેક રજૂઆતો છતાં તંત્ર કોઈ પગલું ભરતું નથી. નગરસેવકો જયાબેન ઠાકોર અને સમીરાબેન ઘાંચીએ પાલિકા પ્રમુખ, ચીફ ઓફિસર અને સ્થાનિક ધારાસભ્ય લવિંગજી ઠાકોરને સીધા જવાબદાર ઠેરવ્યા છે. હવે જોવાનું એ રહ્યું છે કે આ લોક આક્રોશ અને મગર પોસ્ટર બાદ રાધનપુર નગરપાલિકા અને ભાજપના નગરસેવકો હકીકતમાં કંઈ કાર્યવાહી કરે છે કે નહીં.
વિસ્તાર હે પટણી ગેટ થી મીરા ગેટનો, બરાબર. અમારી અંદર ચૂંટાઈને આવેલા હે એક ચીકાભાઈ રબારી, એ કોઈ દી આંટો મારવા આયા નહીં, બરાબર. એક હરેશભાઈ રઘુરામ, એ કોઈ દી આંટો મારવા આવતા નથી. એ એવું કહે કે અમાને કાંઈ આમાં ખબર પડતી નહીં. તો શું એ ઉપપ્રમુખ બનેલા હે, બરાબર. કે સરકાર મોટી મોટી વાતો કરે છે કે ટ્રિપલ એન્જિનની સરકાર છે, બરાબર, તમારા વિકાસો થશે. શું આ અમારા વિકાસ થાય છે? આ રસ્તા જુઓ તમે, પટણી ગેટ થી મીરા ગેટ સુધી, બરાબર, આ વિકાસ કહેવાય? બરાબર. એ અમારી નગરપાલિકાને સી સીમાંથી બી કેટેગરીમાં સમાવેશ કરો કે જેથી કરીને ગ્રાન્ટ વધારે આવે, ગ્રાન્ટ વધારે આવે ને રાધનપુરનો વિકાસ થાય. આ વિકાસ નહીં, વિનાશ થાય રહ્યો રાધનપુરનો. આથી તો કોંગ્રેસની સરકાર હતી તો અમે કહી શકતા હતા, અમારી ગટરું સાફ થતી હતી, બધું કામ થતું હતું, બરોબર. આ ભાજપની સરકાર આવી છે, એમના પેટ ભરે હર્યા, બરોબર. આ લોકો અહીંયાના ઘર ભરવામાંથી ઊંચા આવે તો ગામનો વિકાસ કરે ને, બાકી કાંઈ થતું નથી વિકાસ.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.